નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. ખંભાતના કલમસર ગામે કેમિકલયુક્ત પાણી ગામમાં આવતા સ્થાનિકો વિફર્યા. કલમસર વાત્રા સરપંચની પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને ફરિયાદ. કેમિકલ ઓકતી કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની સરપંચની માંગણી. ખંભાતના કલમસર ગામે કેમિકલયુક્ત પાણી ગામમાં આવતા સ્થાનિકો વિફર્યા. કલમસર વાત્રા સરપંચની પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને ફરિયાદ. કેમિકલ ઓકતી કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની સરપંચની માંગણી. જૂનાગઢમાં સિંહ દર્શન કરતા પ્રવાસીઓએ ઉડાવ્યા વન વિભાગના ધજાગરા. જૂનાગઢમાં વન વિભાગના નિયમોના ખુલ્લેઆમ ભંગ. સિંહ દર્શન કરતા ગાડીમાંથી બહાર ઉતર્યા પ્રવાસીઓ. પ્રવાસીઓ ગાડીમાંથી બહાર ન નીકળે તેવો છે નિયમ. બોલિવૂડના કિંગ ખાનને ગુજરાતની ગરમી માફક ન આવી. એક્ટર શાહરૂખ ખાનને લૂ લાગવાથી કેડી હોસ્પિટલમાં કરાયા દાખલ. કેડી હોસ્પિટલની બહાર પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો. કેકેઆર અને સનરાઇઝર્સ હૈદરાબાદની મેચ માટે શાહરૂખ ખાન આવ્યા હતા અમદાવાદ. ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવા સરકારની વિચારણા. સરદાર સરોવર ડેમમાં પાણી હયાત જથ્થા અનુસાર સિંચાઈ માટે આપવા સરકારે વિચારણા કરી, જેમાં ખરીફ પાક વાવણી સમયે સિંચાઈ માટે પાણી આપવા વિચારણા. નર્મદાના વધારા પાણીનો જથ્થો સિંચાઈ માટે આપવામાં આવશે. અમદાવાદમાં પ્રી મોન્સૂન તૈયારીઓને લઈને કલેક્ટરે અધિકારીઓને આપી સૂચના, જેમાં પ્રી મોન્સૂન તૈયારીઓના સંદર્ભે કલેક્ટરે માર્ગદર્શન અને જરૂરી સૂચનાઓ આપી છે. પ્રી મોન્સૂન દરમિયાન વહીવટી તંત્ર રહેશે કાર્યરત, જેમાં વહીવટી તંત્ર દ્વારા પ્રી મોન્સૂનને લઈને તૈયારીઓ શરૂ કરાઈ છે. મહુડી જૈન તીર્થના ટ્રસ્ટીના મંડળના સભ્ય જયેશ પટેલે હાઈકોર્ટમાં કરી અરજી, જેમાં પ્રસિદ્ધ મહુડી મંદિરનો વિવાદ હવે હાઈકોર્ટમાં પહોંચ્યો છે. સરકાર કમિટીની રચના કરીને તપાસ કરે તથા વર્ષ 2012થી 24 સુધીના નાણાકીય હિસાબ સરકાર અરજદાર પાસેથી માંગે. કાળઝાળ ગરમીથી પ્રવાસન સ્થળ સાપુતારા બન્યું સુમસામ, જેમાં વેકેશનમાં પ્રવાસીઓ ધમધમતા સાપુતારામાં સન્નાટો જોવા મળ્યો. સાપુતારાના રસ્તાઓ પર સ્વયંભૂ કર્ફ્યુ જેવો માહોલ, જેમાં બોટિંગ હાઉસ, રોપવે પણ પ્રવાસીઓ વગર બન્યા સુમસામ. જામનગરના ગેટ માર્કેટમાં પ્રખ્યાત વેપારીની પેઢીમાં આગથી લાખોનું નુકસાન. આગમાં એસી, કોમ્પ્યુટર, ટીવી, ટેબલ સહિતનું ફર્નિચર બળી ગયું. ફર્નિચર સહિતની વસ્તુઓ બળી જતા લાખો રૂપિયાનું નુકસાન, જેમાં સવારમાં આગ લાગતા જાનહાનિ ટળી હતી.
ગુજરાત બોર્ડનું ધોરણ 10નું વધુ પરિણામ આવતા ધોરણ 11ની સીટોમાં વધારો, જેમાં ધોરણ 11માં વર્ગ દીઠ 5 સીટનો કરાયો વધારો. હવે એક વર્ગખંડમાં 65 વિદ્યાર્થીઓને પ્રવેશ અપાશે. ડીઈઓ દ્વારા સીટ વધારવાના આદેશ. સ્માર્ટ મીટરને લઈને તંત્રની બેઠક, હાલ સરકારી કચેરીઓમાં મીટર લગાવાશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના કાર્યાલય પર યોજાઈ બેઠક. બેઠક બાદ જીયુવીએલના એમડી શિવલહેરનું નિવેદન, રાજ્યમાં 50,000 મીટર લાવવામાં આવશે. કોબા તીર્થ ખાતે 2 વાગીને 7 મિનિટે અદ્ભુત નજારો સર્જાયો, જુઓ વિડીયો. વર્ષમાં એક વખત સર્જાય છે આ અનોખો સંજોગ. ગાંધીનગરના કોબા ખાતે આવેલ જૈન તીર્થમાં અલૌકિક ખગોળીય ઘટના. દર વર્ષે 22 મેના રોજ બપોરે 2:07 સૂર્ય તિલક થાય છે આ મંદિરમાં. રાજ્યમાં વેચાતા નકલી બિયારણ અંગે રાજ્યના કૃષિ વિભાગની એડવાઇઝરી. બિયારણની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ કે પરવાનો ધરાવતી સહકારી મંડળી પાસેથી કરો. કૃષિ વિભાગની સ્કોડ દ્વારા અત્યાર સુધીમાં 707 જેટલા બિયારણના સેમ્પલ લેવામાં આવ્યા. બિયારણના સેમ્પલ લેબમાં તપાસ માટે મોકલી દેવામાં આવ્યા છે. જામનગરમાં આગામી 1 જૂનથી 31 જુલાઈ સુધી માછીમારી કરવા પર પ્રતિબંધ. જામનગર જિલ્લાના કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ફોજદારી અધિનિયમ 1860ની કલમ 188 મુજબ સજાને પાત્ર થશે. દર વર્ષે જૂન માસ દરમિયાન દરિયામાં તોફાનનું પ્રમાણ વધે છે. રાજ્યમાં ગરમીથી નહીં મળે રાહત. અમદાવાદમાં 2 દિવસનું રેડ એલર્ટ. સૌરાષ્ટ્રમાં 3 દિવસ હીટવેવની આગાહી. ઉત્તર ગુજરાતમાં રહેશે હીટવેવની અસર તથા ગાંધીનગર અને અમદાવાદમાં રહેશે વોર્મ નાઇટ. જામનગરમાં તંત્ર દ્વારા જર્જરિત મકાનોને ભાંગવાની, તોડવાની કામગીરી શરૂ કરાઈ. જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરાઈ. આ અંતર્ગત કુલ 15 જેટલા અતિ જર્જરિત મકાનોના હિસ્સાઓ અથવા તો મકાનો તોડી પડાશે. તંત્ર દ્વારા પહેલા સર્વે કરાયો અને ત્યારબાદ કામગીરી શરૂ કરાઈ છે. ભાવનગરમાં પિતા પુત્ર ઉપર કરવામાં આવ્યો જીવલેણ હુમલો, જેમાં પિતા પુત્રને ગંભીર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. પુત્ર હરેશ બારૈયાની હાલત અતિ ગંભીર થતા શહેરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ. ઘોઘારો રોડ પોલીસે ગુનો નોંધીને તપાસ આગળની હાથ ધરી છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં કેરીના બોક્સની મબલક આવક, જેમાં જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં રેકોર્ડ બ્રેક કેરીની આવક નોંધાઈ છે. એક જ દિવસમાં 14,000 કેરીના બોક્સની આવક જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળતા કેરીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે.
ગરમીના પ્રકોપ વચ્ચે આંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી, જેમાં રાજ્યમાં 4 દિવસ સુધી ગરમીથી નહીં મળે રાહત. 26 મે સુધી રાજ્યમાં ગરમીનો પ્રકોપ રહેશે યથાવત તથા કેટલાક ભાગોમાં તાપમાન 46 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા તથા 26 મે બાદ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશમાં પીએમ મોદીએ જનસભાને સંબોધી, જેમાં લોકસભાની ચૂંટણી લઈને ભાજપ દ્વારા પ્રચાર પૂરજોશમાં કરવામાં આવી રહ્યો છે. ત્યારે ભાજપના સ્ટાર પ્રચારક PM Modi આજે યુપીમાં ધુઆધાર પ્રચાર કરી રહ્યા છે. ત્યારે પીએમ મોદીએ યુપીના શ્રાવસ્તીમાં જનસભાને સંબોધન કરવા માટે પહોંચ્યા હતા. તે દરમિયાન તેમણે એસપી અને કોંગ્રેસ પર વળતો પ્રહાર કરતા કહ્યું કે પૈસા આપીને રેલીમાં બોલાવે તે તમારું શું ભલું કરશે? ત્યારબાદ ભારતીય શેર બજારમાં સામાન્ય ઉછાળો. ભારતીય શેર બજારમાં ગઈકાલ એટલે કે બુધવારે સામાન્ય ઉછાળો જોવા મળ્યો હતો અને બીએસઈનો સેન્સેક્સ 235 પોઈન્ટ વધીને 22,450ની સપાટી પર બંધ રહ્યો હતો. જ્યારે એનએસઈનો નિફ્ટી પણ 150 પોઈન્ટનો ઉછાળા સાથે 72,175ના સ્તર પર બંધ થયો હતો. જ્યારે Bank નિફ્ટીમાં પણ 300 પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો હતો અને 47,652ની સપાટી પર બંધ રહ્યો હતો. ત્યારબાદ સોના ચાંદીના ભાવમાં વધારો. ભારતીય શેરબજારમાં વધારા બાદ ભારતીય સોનાના બજારમાં પણ વધારો જોવા મળ્યો છે. ગઈકાલે 24 કેરેટ સોનાનો ભાવ 74,532 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયો હતો. ત્યારબાદ 22 કેરેટના ભાવની વાત કરવામાં આવે તો 67,143 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર જોવા મળ્યો હતો. ત્યારબાદ ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો ચાંદીના ભાવમાં 300 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને ચાંદીનો ભાવ 92,175 રૂપિયાના સ્તર પર પહોંચી ગયો છે. પશ્ચિમ બંગાળમાં અમિત શાહનો હુંકાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે પશ્ચિમ બંગાળમાં હુંકાર ભરી છે. તેમણે કાથીમાં એક રેલીને સંબોધી અને તે દરમિયાન તેમણે બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી સહિત તમામ વિપક્ષી પાર્ટીઓનો ઘેરાવો કર્યો. તેમણે કહ્યું કે પશ્ચિમ બંગાળમાં ભાજપની 30 સીટ આવતા જ મમતા સરકારની વિદાય થશે. બંગાળમાં રાજકીય હિંસાથી લોકશાહીનો નાશ થયો છે તથા મમતા બેનર્જી સરકારને અમિત શાહ દ્વારા ઉધડે લેવામાં આવી હતી.